નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. જો તમે mahisagar જીલ્લામાં રહેતા હોવ અને છેલ્લા કેટલાક દિવસોથી તમારા ગામની વીજળી ગુલ થઈ જતી હોય તો આ ખાસ ખબર તમારા માટે છે. mahisagar એલસીબી પોલીસે kadana વિસ્તારમાં વીજ વાયરની ચોરીના કેસનો ભેદ ઉકેલ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધવા અને બનતા અટકાવવા માટે L C B police inspector M K Khat દ્વારા અલગ અલગ ટીમો બનાવી સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. તે દરમિયાન એલસીબી સ્ટાફની ટીમને બાતમી મળી હતી કે kadana police station વિસ્તારમાં ચોરી થયેલા ઇલેક્ટ્રિક વીજ લાઇનના વાયરો સાથે બે ઈસમો મોટરસાયકલ પર સવાર થઈ સિયાલ ગામ તરફથી માલવણ ગામ તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબી સ્ટાફ તાત્કાલિક માલવણ આર્ટ્સ કોલેજ નજીક પહોંચીને વશમાં હતા તેવામાં મોટરસાયકલ પર વાયરોના મોટા ગૂંચળા સાથે આવી રહેલા બે ઈસમોને રોકીને નામઠામ પૂછતા રાજેશ ઉર્ફે કાળુ મહેશભાઈ રાવળ, રહેવાસી ધુણિયા ઉચેટિયા ફળિયું, તેમજ સાથીદાર બળવંત ઉર્ફે નાનાભાઈ જગદીશભાઈ રાવળ, રહેવાસી શિયાળ રાવલ ફળિયું, તાલુકો kadana, જિલ્લો mahisagar હોવાનું જણાવ્યું હતું. પાસે રહેલા વાયરો અંગે કડકાઈથી પૂછપરછ કરવામાં આવતા બંને આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ છેલ્લા આશરે પંદરેક દિવસથી kadana police station વિસ્તારના લાલખાટની મુવાડી, નવા મુવાડા, શિવડવાડા, ઝીંઝવા જેવા ગામોમાં રાત્રિના સમયે ઇલેક્ટ્રિક લાઇનના ડીપી પાસે જઈ ફ્યુઝ કાઢી લાઇન બંધ કરી દેતા હતા. ત્યારબાદ થાંભલા પર ચડીને નાની કટરની મદદથી ઇલેક્ટ્રિક લાઇનના એલ્યુમિનિયમના વાયરો કાપીને ચોરી કરતા હતા. હાલ તો એલસીબી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી ચોરી થયેલા ઇલેક્ટ્રિક વીજ વાયર જેની અંદાજિત કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર ત્રણસો એકસઠ, મોટરસાયકલ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, ઇલેક્ટ્રિક વાયરો કાપવાની કટર કિંમત રૂપિયા સો તેમજ બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ચારસો એકસઠનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ સમાચારો માટે જોતા રહો adikham gujarat. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરો. નમસ્કાર.